ગુજરાત વિધાનસભા નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલની ઉપસ્થિતિમાં આજરોજ ડાંગના આહવા તાલુકાના વિવિધ ગ્રામ્ય માર્ગોના ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો.
આહવા તાલુકાના પંચાયત માર્ગ અને મકાન વિભાગ હસ્તકના 15 રસ્તાના કામો, જે કુલ રૂપિયા 11.67 કરોડના ખર્ચે નિર્માણ થનારા માર્ગોનું ખાતમુહૂર્ત કરાયું. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ વિધાનસભા નાયબ મુખ્ય દંડક શ્રી વ ડાંગના ધારાસભ્ય શ્રી વિજયભાઈ પટેલની ઉપસ્થિતિમાં આજ રોજ ડાંગ જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગ હસ્તકના આહવા તાલુકાના કુલ 15 રસ્તા, જે કુલ રૂપિયા 11.67 કરોડના ખર્ચે નિર્માણ થનારા માર્ગોનું ખાતમુહૂર્ત કરાયું હતું. ડાંગ જેવા અંતરિયાળ વિસ્તારના ગ્રામ્ય માર્ગોના નવીનીકરણના શૃંખલાબદ્ધ કાર્યક્રમો ઉપરાંત પણ હજી બાકી રહી જતા અંતરિયાળ માર્ગોનું કામ રાજ્ય સરકાર અગ્રતાના ધોરણે હાથ ધરવા માટે પ્રતિબદ્ધ છે, તેમ નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલે પોતાના પ્રાસંગિક વક્તવ્યમાં જણાવ્યું હતું. જનપ્રતિનિધિઓ તેમજ લોકો દ્વારા રસ્તાની માંગણીઓને ધ્યાને રાખી સરકારમાં રજૂઆત કરી આ તમામ વિસ્તારના મહત્વના તેમજ લોક ઉપયોગી રસ્તાઓનું ખાતમુહૂર્ત કરાયું છે, જે રસ્તાઓ સ્થાનિક લોકો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે તેમજ જિલ્લાના મુખ્ય મથક સુધી પહોંચવા વાહન ચાલકોને સરળતા થશે તેમ વિધાનસભા નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલે જણાવ્યું હતું. આ રસ્તાઓ સજ્જડ અને સારા રસ્તાઓ બને તે માટે ઇજારદાર અને સ્થાનિક આગેવાનો પણ ધ્યાન રાખે તે હિતાવહ છે. આ સાથે જ ડાંગમાં વિકાસના કાર્યો કરવા સતત પ્રયત્ન કરવામાં આવે છે, ત્યારે ગ્રામજનો પણ સરકાર અને વહીવટીતંત્રને સહયોગ આપે તે જરૂરી છે. વર્તમાન સરકાર દ્વારા ડાંગ જિલ્લામાં રસ્તા, પાણી, સિંચાઈ, આરોગ્ય, શિક્ષણ ક્ષેત્રે પ્રગતિ કરવા માટે તમામ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે તેમ શ્રી વિજયભાઈ પટેલે વધુમાં જણાવ્યું હતું. આહવા તાલુકા પંચાયત પ્રમુખ શ્રી સુરેશભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે ડાંગ જિલ્લાના લોકોની માંગણીને ધ્યાને રાખીને વિધાનસભા નાયબ મુખ્ય દંડકશ્રીના અથાગ પ્રયત્નથી જિલ્લામાં અત્યાર સુધી આશરે 700થી વધુ કરોડના ખર્ચે નિર્માણ થનારા વિવિધ રોડ રસ્તાઓ મંજૂર કરવામાં આવ્યા છે.
આહવા ઈલ, આહવાથી ગ્રેવિટીથી આપણે ચીકટિયાની અંદર ઈલ, ચીકટિયામાં તઠ પાણી પડીલ તઠુનું ના તો આપણે પમ્પિંગ કરો, પમ્પિંગ મશીનથી આપણે હનવતચોણમાં પાણી ઈલ અને હનવતચોણથી પછી ગ્રેવિટીથી હાને નીચે ચીકટિયા આપણે ચીચીના ગાવઠા, ભવાડી ને એ કુડકસ સુધી પાણી હાથે એ રીતના જાય કાઠી એ રીતના ડિઝાઇન હોઈને એના લાભ આપણે ડાંગ જિલ્લાની અંદર તમામ જગ્યાએ હુલા માં તુમના હા તુમને માટે કામ કરું માટે તૈયાર હા. અને મનલા ऐसा हुयो કે જ્યારે તમે मला એક ધારાસભ્ય તરીકે ચૂંટીશની દવાના મન લાયસા કાંઈક કરી છૂટું, માપાલા જી તક મિની એ તકને અંદર કાંઈક કરી છૂટું, ઈસા કાંઈક કરું કે જેનેથી ડાંગ સુખી હોય, ડાંગના આદિવાસી સમાજ આગળ એ ડાંગ દરેક રીતે આગળ વધે, એને માટે કાંઈક ભગવાને દેલ શક્તિ એમાં અમે આજ વાપરી રહના. પક્ષીથી પર રહીને કામ કરલા માગજન. છેલ્લે તો આપણે બધા જ આદિવાસી હાવના, બધા જ લોકો સાંગત કે ભાઈ ડાંગ પાછળ છે, પાછળ છે, પણ આતા સરકારમાં પણ નોંધ લેવા જ રહે કે ડાંગ હવે આગળ છે, કારણ કે ડાંગની અંદર પણ હવે ધીરે ધીરે વિકાસ હોઈ રહ્યો. ડાંગમાં પહેલે એક તાલુકા હતા, તાતા આહવા, વઘઈ તો સુબીર ત્રણ તાલુકા હોઈ ગયા. ત્રણે તાલુકામાં મામલતદાર કચેરી અને પોલીસ સ્ટેશન આના, કોર્ટ આની, તાલુકા કચેરી આની. આજ તઠા આપણે કોલેજ પણ ત્રણે તાલુકાની અંદર આજ ચાલુ હોઈ ગયા. આહવા, વઘઈ અને સુબીરમાં આજ લાઇબ્રેરી, અદ્યતન લાઇબ્રેરી આહવાલા પણ બની રહને, ડીએસપી કચેરીની સામે તી પણ લાઇબ્રેરી બની રહને, વઘઈલા તાલુકા શાળાને બાજુમાં પણ લાઇબ્રેરી બની રહની. આપણા આદિવાસી સાંસ્કૃતિક હોલ પણ 6 કરોડના આપણે ચાલુ કરી દીધા. સાંગુના મતલબ ઈસા કદાચ કામ જો અઠ ગણવાઉ ને તો ખૂબ બધા કામો ડાંગની અંદર મંજૂરી હોનાત, માંગા તોડાક સરકારને દીધા.